જય ભારત, જય લોકતંત્ર. ગુજરાતની તમામ જનતાને એક વાત કહેવા માટે ઉપસ્થિત થયો છું. ત્યારે હાલ તાજેતરમાં જે ગુજરાતમાં જોરશોર એક મુદ્દો ચાલી રહ્યો છે, દારૂ, ડ્રગ્સ અને ભૂમાફિયાઓના જે કબજા છે એ બાબતને લઈને એક બહુ મોટું જોરદાર આંદોલન આખા ગુજરાત વ્યાપી, એમ કહેવાય કે ત્યાંથી હરેક જિલ્લા, હરેક શહેર, હરેક ગામડેથી એક એવો સૂર ઉઠી રહ્યો છે કે ભાઈ આ બધા ધંધા છે એ બંધ થવા જોઈએ. એમાં ઘણા સેલિબ્રિટીઓ છે, ઘણા પત્રકારો છે, એના પણ નિવેદનો આવે છે જે પોલીસની વિરુદ્ધના હોય છે. કારણ કે આપણે જોઈએ છીએ કે કોઈના ઘરે કે ઘરની આજુબાજુમાં જ્યાં આવા અસામાજિક પ્રવૃત્તિ થતી હોય એ કોઈને ગમતું ના હોય. પણ એક વાસ્તવિકતા એ પણ છે કે પોલીસ બેડાની અંદર એવા મિત્રો પણ છે કે જે નિષ્ઠા ઈમાનદારીપૂર્વક એની ફરજ બજાવે છે, પરંતુ એ જે ફરજ બજાવે છે એને ફરજ બજાવવા દેવામાં કહેવાતા ટોપના રાજકારણીઓ, ટોપના નેતાઓ છે એ પણ પ્રેશર કરતા હોય છે. એમાં સામાન્ય જનતા પીસાતી હોય છે. ત્યારે તમારી જમીનનો કબજો કોઈ કરે અને તમે લાચાર બેવસ થઈ અને એ જ પોલીસ જ્યારે તમને તમને સપોર્ટ કરવાને બદલે જે સામે વ્યક્તિને સપોર્ટ કરે છે ચંદ રૂપિયા લઈ, ત્યારે એક ગરીબની આંતરડી કેટલી કકડતી હોય ને એ આપને કલ્પના ના હોય. એટલે મારે હર્ષ સંઘવીને એટલું કહેવું છે કે જો તમે ઓરિજિનલ તમારી એમ કે તમારી નિષ્ઠા ઈમાનદારી પર તમને રાષ્ટ્રભાવના પડી હોય તો ક્યારેક ફિલ્ડમાં જઈ અને છેવાડાના ગામડા સુધી તમે આવો મારી પાસે કે કેટલા વ્યાજખોરોએ કેટલા ગરીબ માણસોની જમીન લઈ લીધી છે, કેટલા બુટલેગરોએ પોતાના દારૂના ધંધા કરવા માટે એમ કહેવાય છે કે એના ઘર મકાન બહાર બધું લઈ લીધું છે. કેવા તો એ કેટલા તો એવાય કિસ્સા છે કે જ્યાં બુટલેગરો ખુલ્લે લુખા તત્વો દ્વારા એની બેન દીકરીની આબરૂ લેવાની હોય છતાં પણ આ લોકો ફરિયાદ કરવા સુધી નથી જવા દે. એવા કેટલા કિસ્સા છે, એવા કેટલાય કિસ્સા છે કે જ્યાં ખુલ્લેઆમ મર્ડરો થઈ ગયા હોય અને પાછળથી પ્રેશર કરીને સમાધાનો કરાવવામાં આવે છે. તો આ એક વાસ્તવિકતા છે જે ફિલ્ડ ઉપર તમને નહીં દેખાય, કારણ કે તમારી પાસે જે છે તમે ખુદ એક અસામાજિક તત્વ છો. તમે એક પીઆઈને માર માર્યો છે એમ એક રાજકારણી ભાઈએ તમારો વીડિયો વાયરલ કર્યો તો ત્યારે આપને ખબર પડી કે તમે પણ આ અસામાજિક તત્વોમાં આવો છો. માટે ગુજરાતની જનતાને હું કહું છું કે જાગવાની જરૂર છે. જે પક્ષો છે કે જે પાર્ટીઓ છે એ પાર્ટીઓ ક્યાંક ને ક્યાંક પોતાનું જ હિત ઈચ્છતી હોય, પણ જો તમારે એક રાષ્ટ્રભાવના સાથે એક સારા એવા ગુજરાતમાં સુનિશ્ચિત સુરક્ષિત સમાજનું જો નિર્માણ કરવું હોય તો આપણે જ્ઞાતિ જાતિ ભૂલી અને એક મંચ ઉપર આવી અને એક રાષ્ટ્રની ભાવના સાથે જો આપણે નહીં મળીએ ત્યાં સુધી તો આવા લોકો છે એ આપણા એમ કહેવાય કે આપણી ઉપર રાજ કરશે ને આપણી આપણા એના રાજકીય રોકલા આપણા લોહી માથે શેકશે. માટે વિનંતી છે, અને હું તો તંત્રને પણ વિનંતી કરું છું અને સરકારને પણ વિનંતી કરું છું કે તમારામાં જો સેજ પણ દયાભાવના હોય તો એકવાર નેટ એન્ડ ક્લીન જે ભારતનું સંવિધાન છે એ સંવિધાનની ખાલી પચીસ ટકા અમલવારી નિષ્ઠા ઈમાનદારીપૂર્વક કરવો, જો આ દેશ છે એ સોનાનું ચીડિયા પાછું ના બને તો આ મૂછ મૂંડવી દો. પણ તમે આ ભારતના અમૂલક બંધારણને પણ આપ તમે આ આવી તમારી હીન પ્રવૃત્તિના હિસાબે એ એને એમ કહેવાય છે કે એ મારે મારી પાસે શબ્દ નથી મળતા કે તમે કેટલી કક્ષાએ ગીરી જાવ છો. તો ગુજરાતની જનતાને વિનંતી છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, લાઈક કરો અને વધારે, કારણ કે આ એક ચેનલ એવી છે કે જ્યાં આ ચેનલના માધ્યમથી સત્ય વાત પીરસવામાં આવશે. જય ભારત.